સરહદ ડેરી દ્વારા અમૂલની આઈસ્ક્રીમ લોન્ચ કરવામાં આવી. બે લીટરની રૂપિયા બસો ને પચીસના ભાવની બટરસ્કોચ આઈસ્ક્રીમ વિધિવત રીતે ચેરમેન વલમજીભાઈ હુંબલના નેજા હેઠળ લોન્ચ કરવામાં આવી. આ આઈસ્ક્રીમ ખૂબ જ લોકપ્રિય બનશે.
આજરોજ સરહદ ડેરી અંજાર દ્વારા અમૂલ બટરસ્કોચ બ્લીસ આઈસ્ક્રીમનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું. કચ્છ જિલ્લાની પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરી દ્વારા દૂધ સંઘના ચાંદ્રાણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવી પ્રોડક્ટ આઈસ્ક્રીમનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ લોન્ચિંગ પ્રસંગે સરહદ ડેરી જનરલ મેનેજર નીરવભાઈ ગુસાઈ, ice cream plant manager અભિષેક છાવરી તેમજ આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા દૂધ પ્લાન્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા.
વલમજી હુંબલ, ચેરમેન, સરહદ dairy Kutch, vice chairman, Amul federation Gujarat. સામાન્ય રીતે સરહદ ડેરી પોતાના તમામ અધિકારીઓમાં એટલો બધો ભરોસો અને વિશ્વાસ રાખે છે કે દર મહિને આઈસ્ક્રીમની બ્રાન્ડમાં લગભગ એક નવી પ્રોસેસ થતી હોય અને નવી આઇટમ આપણે લોન્ચ કરતા હોઈએ છીએ. માત્ર બાર મહિના પહેલાં સન્માનનીય વડાપ્રધાન મોદી સાહેબે આઈસ્ક્રીમ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું, તેમાં લગભગ દર મહિને એકાદી પ્રોડક્ટ આપણે વધારતા હોઈએ છીએ. એ પૈકી આજરોજ બટરસ્કોચ બ્લીસ બે લીટરનું પેકિંગ આવે છે અને સવા બસો રૂપિયા કિંમત છે. અમૂલ ગુજરાતે એની ખાસ ઓફર કરી, ખાઓ ખિલાઓ નામની જે ઓફર અમૂલે કરી છે, એનો મતલબ એ થાય છે કે આપણે પણ ખાઈએ, લેનાર કસ્ટમર ખાય, એના કુટુંબીજનોને ખવડાવે અને સગાવાલાઓને ખવડાવે. અને બે લીટરનું પેકિંગ હોવાને કારણે સવા બસો રૂપિયામાં જથ્થો પણ વધારે આવશે, એટલે વપરાશકારને સસ્તું પડશે અને મિત્રો, દોસ્તારો અને ઘરવાળાને રાજી કરી શકશે. એ સરહદ ડેરીની આઈસ્ક્રીમોની જે બનાવટ છે એમાં અડતાલીસમી છે, એટલે ફોર્ટી એઇટ વસ્તુઓનું પ્રોસેસિંગ આઈસ્ક્રીમ સેક્શનમાં કરવામાં આવે છે, જેના કારણે સરહદ ડેરીના તમામ અધિકારી અને કર્મચારીઓને અભિનંદન આપીએ છીએ. અને આવતીકાલથી આ જે આઈટમ નવી બટરસ્કોચ બ્લીસ છે એ બે લીટરના પેકિંગમાં સવા બસો રૂપિયામાં સમગ્ર કચ્છ અને સમગ્ર ગુજરાતમાં મળતી થશે. પાર્લર હશે એ તમામ જગ્યાએ આઉટ ઓફ ગુજરાતમાં પણ આવતીકાલથી મળતું થશે અને એનો અમને આનંદ છે. વપરાશકારોને નવી નવી પ્રોડક્ટ આપીએ. દરેક કંપનીઓ પોતાની રીતે પ્રોડક્ટ બનાવી અને કોમ્પિટિશનમાં હોય છે, એ રીતે અમૂલ પણ કોઈથી પાછળ ન રહે એ રીતે નવી નવી આઇટમો અને વપરાશકારોને ગમે તેવી આઇટમો પ્રોસ કરી અને પ્રોસેસ કરી અને વપરાશકારો સુધી પહોંચાડીએ છીએ, તેનો અમને ગર્વ છે.